ચોમાસા દરમિયાન શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓનું budget ખોરવાયું છે. ટામેટાં અને લીલોતરી શાકભાજીની આવક ઓછી થવાના કારણે છેલ્લા ઘણા દિવસોથી ભાવ આસમાને પહોંચ્યા છે. ચોમાસાના પગલે માલનું શાકભાજીનું ઉત્પાદન ઓછું થતાં શાકભાજીના ભાવમાં વધારો આવ્યો છે. વીસથી ત્રીસ ટકા જેટલો શાકભાજીના ભાવમાં વધારો નોંધાયો છે. ટમેટાં અને બટાટાના ભાવમાં વધારો થયો છે, ત્યારે વેપારીઓની પણ અપેક્ષા છે કે ભાવમાં ઘટાડો થાય. ગૃહિણીઓના રસોડાનું budget ખોરવાઈ ગયું છે.
ધરમભાઈ. વધારો અત્યારે ઘણો બધો વધારો છે. આ જે બહારનો માલ છે એ બધો આવે એના માટે વધારો થોડોક થયો છે. એમાં શાકમાં એમાં વધારે ટમેટાં છે, બટેટા છે, પછી લીલા શાકભાજી છે, એમાં બધામાં વધારો છે.
કયા કયા શાકભાજીમાં વધુ છે?
આમાં આપણે કોથમરી વેચી છે, મેથી વેચી, પાલક વેચી, એવું બધું લીલા શાકભાજી વેચી. કમસે કમ ત્રીસથી ચાલીસ ટકાનો વધારો આવ્યો. પહેલાં કરતાં ધંધામાં ફેર પડી જાય કે જે વધારો થયો છે એટલે ગ્રાહક ઓછા આવે અત્યારે.
એટલે દોઢ ગણા વધી ગયા ભાવ અત્યારે શાકભાજીમાં ને એમાં. એટલે માણસોને એવું થાય કે સાધારણ માણસો રહી શકે, બહુ રૂપિયાવાળા, પણ મધ્યમ વર્ગને બહુ તકલીફ પડે છે. અત્યારે શાકભાજીના ભાવ વધે છે, ટમેટાના ભાવ સો દોઢસો રૂપિયા હોય છે, તો સામાન્ય માણસો કેમ લઈ શકે? budget થોડુંક ઓછું કરે શાકભાજીનું તો બધા ખાઈ શકે, સારા નબળા બધા.